તન્વી પેશ કરે છે આંધી વસતા ચાકા જેવી બહુ મસ્ત વાર્તા. કૃષ્ણ, બલરામ અને સુબલા પાક્કા મિત્ર હતા. એક દિવસ કૃષ્ણ, બલરામ અને સુબલા લાકડી લેવા ગયા તો લાકડી વીણતા વીણતા તો રાત પડી ગઈ. એ ત્રણે ત્રણ એક ઝાડની પાસે બેઠા. કૃષ્ણ એવું કીધું કે કોઈ વાંધો નહીં, આપણે આજ અહીંયા જ રોકાઈએ, જેવી સવાર પડશે આપણે જતા રહીશું. તો છે ને સુબલા કે નહીં, આપણે અહીંયા નહીં રોકાઈ શકીએ, એક ચિંતા નામનો રાક્ષસ અહીંયા ફરતો હોય છે, જો એ અહીંયા આવી ગયો તો આપણે ફસાઈ જઈશું. તો કૃષ્ણ એમ કહે કે કોઈ વાંધો નહીં, આપણે વારા ફરતી વારા છે ને જાગતા રહીશું અને બે જણ ઊંઘી જશે. તો છે ને સુબલા એવું કે તમે બંને ઊંઘી જાઓ, હું જાગું છું. તો કૃષ્ણ અને બલરામ શાંતિથી ઊંઘી ગયા. સુબલા જાગતો હતો. છે ને થોડીક વારમાં એક ચિંતા નામનો રાક્ષસ આવ્યો અને એને કૃષ્ણ, બલરામ અને સુબલાને જોયું તો એને એ રાક્ષસને તો ગુસ્સો આવ્યો કે એ સુબલા, તું અહીંયા શું કરે છે? અહીંયાથી જતો રહે, બાકી હું તને મારી નાખીશ. તો એ સુબલાને તો એવું લાગ્યું કે આ રાક્ષસ તો આટલો નાનો છે, આને તો હું મારી મારીને ભગાડી દઈશ. તો સુબલાએ કહ્યું કે નહીં, આપણે ફાઇટ કરીશું, જો મેં તને મારી મારીને ભગાડી દીધો તો તું અહીંયાથી જતો રહીશ, અને જો તે મને મારી મારીને ભગાડી દીધો તો હું અહીંયાથી જતો રહીશ. ચાલો આપણે બી ફાઇટ શરૂ કરીએ. તો પેલા છે ને સુબલે છે ને રાક્ષસને એક માર્યું તો રાક્ષસ હસવા મળ્યો, હા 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 હા. પછી રાક્ષસે સુબલાને એક માર્યું તો સુબલાએ બોલવાનું, ઉઈ માં મને વાગ્યું, ઉઈ માં મને વાગ્યું. તો ઉઈ માં ઉઈ માની બૂમ સાંભળીને જે રાક્ષસ નાનો હતો એ થોડો મોટો થઈ ગયો. થોડીક વાર પછી એ છે ને સુબલાનો વારો પૂરો થયો. સુબલાએ બલરામને ઉઠાડ્યો. બલરામ તું ઉઠ, ચાલ મારો વારો પૂરો થયો છે, તારો વારો આવ્યો છે કર. તો બલરામ તો જાગ્યો. એને જોયું કે રાક્ષસ તો મારા જેટલો મોટો થઈ ગયો હતો. બલરામ બહુ શક્તિશાળી હતો. બલરામને એવું લાગ્યું કે આટલો નાનો રાક્ષસ મને શું મારવાનો, હું તો આને એક ઝપટામાં મારી નાખીશ. તો એ રાક્ષસે બલરામને કીધું કે એ બલરામ, તું અહીંયાથી જતો રે, બાકી હું તને મારી નાખીશ. તો બલરામ કહે કે નહીં, પહેલા તારે મારી સાથે લડવું પડશે. જો મેં તને મારી મારીને ભગાડી દીધો તો તું અહીંયાથી જતો રહીશ, અને જો તે મને મારી મારીને ભગાડી દીધો તો હું અહીંયાથી જતો રહીશ. ચાલ આપણે ફાઇટ શરૂ કરીએ. તો પહેલા બલરામે એ રાક્ષસને એક માર્યું તો રાક્ષસ હસવા માંડ્યો, હા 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 હા. પછી એ રાક્ષસે છે ને બલરામને એક માર્યું તો બલરામ છે ને બોલવા માંડ્યો, ઉઈ માં મને વાગ્યું, ઉઈ માં મને વાગ્યું. તો છે ને બલરામની બૂમ સાંભળીને જે રાક્ષસ છે ને મારે જેટલો મોટો થયો હતો એ હજી થોડો મોટો થઈ ગયો. પછી રાક્ષસ ધીમે ધીમે મોટો થયો, મોટો થયો કરીને એક મોટા છે ને માણસ જેટલો થઈ ગયો. પછી છે ને બલરામનો વારો પૂરો થયો. બલરામે કૃષ્ણને ઉઠાડ્યો, એ કૃષ્ણ ઉઠ, ચાલ મારો વારો પૂરો થયો, તારો વારો આવ્યો છે. તો કૃષ્ણ તો જાગ્યો. કૃષ્ણએ જોયું કે રાક્ષસ તો એક માણસ જેટલો મોટો થયો. પછી છે ને રાક્ષસે કૃષ્ણને કહ્યું કે એ કૃષ્ણ, તું અહીંયાથી જતો રહે, બાકી હું તને મારી દઈશ. તો કૃષ્ણએ કહ્યું કે નહીં, આપણે બંને ફાઇટ કરીશું, પછી તું અહીંયાથી જઈ શકીશ. જો મેં તને મારી મારી ભગાડી દીધો તો તું અહીંયાથી જતો રહીશ, અને જો તે મને મારી મારીને ભગાડી દીધો તો હું અહીંયાથી જતો રહીશ. ચાલ આપણે ફાઇટ કરવાનું શરૂ કરીએ. તો પહેલા કૃષ્ણએ એ રાક્ષસને માર્યું તો રાક્ષસ હસવા માંડ્યો, હા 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 હા. પછી રાક્ષસે કૃષ્ણને માર્યું તો કૃષ્ણ બોલવા માંડ્યો, ઉઈ માં મને વાગ્યું, ઉઈ માં મને વાગ્યું. તો આ કૃષ્ણની બૂમ સાંભળીને રાક્ષસ જે એક માણસ જેટલો મોટો થયો હતો એ હજી થોડો મોટો થઈ ગયો. પછી કૃષ્ણને ખબર પડી ગઈ કે જેમ જેમ કૃષ્ણ છે ને ઉઈમાં ઉઈમાં કહેતો જશે એમ એમ છે ને ચિંતા નામનો રાક્ષસ હજી મોટો થતો જશે. તો છે ને પછી કૃષ્ણએ નક્કી કરી લીધું કે હવે એ ઉઈમાં ઉઈમાં નહીં બોલે. કૃષ્ણએ એ રાક્ષસને કહ્યું કે એ રાક્ષસ, એ રાક્ષસ, તારે મને મારવું હોય તો માર, હું તને નહીં મારું, મારી બધી શક્તિ જતી રહી છે. તો છે ને ચિંતા નામના રાક્ષસને હવે ખબર પડી કે છે ને હવે હું કૃષ્ણને મારી મારીને અહીંયાથી ભગાડી દઈશ. તો છે ને રાક્ષસે કૃષ્ણને માર્યું તો કૃષ્ણ છે ને ઉઈમા ઉઈમાની જગ્યાએ હસવા માંડ્યો, હા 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 હા. તો કૃષ્ણની હસવાની અવાજ સાંભળીને છે ને ચિંતા નામનો રાક્ષસ જે છે ને મોટો થયો હતો એ એક માણસ જેટલો નાનો થયો. પછી ધીમે ધીમે જેમ જેમ રાક્ષસ કૃષ્ણને મારતો જાય એમ એમ કૃષ્ણ હસતો જાય અને એમ એમ છે ને એ રાક્ષસ નાનો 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 જાય. પછી રાક્ષસ સાવ નાનો થયો. પછી કૃષ્ણએ એ રાક્ષસને હાથમાં લીધો અને એના રૂમાલમાં એને બાંધીને મૂકી દીધો અને પછી કૃષ્ણ પણ શાંતિથી ઊંઘી ગયો. પછી સવાર પડી. બલરામ અને સુબલા જાગ્યા તો જોવે છે કે કૃષ્ણ ઊંઘી રહ્યો છે. તો એ બેએ કૃષ્ણને ઉઠાડ્યો, કીધું, એ કૃષ્ણ ઉઠ, તું કેમ ઊંઘી રહ્યો છે અને ઓલો રાક્ષસ ક્યાં ગયો? તો કૃષ્ણ કહે કે ઓલી બાજુ પડ્યો. તો સુબલા અને બલરામને તો નવાઈ લાગી કે આટલા મોટા રાક્ષસને આટલા રૂમાલમાં કેવી રીતે બાંધ્યું? કૃષ્ણને પૂછ્યું તો કૃષ્ણએ કહ્યું કે કંઈક અમને થાય અને આપણે ઉઈમા ઉઈમા કરીએ તો એ રાક્ષસ મોટો થતો ગયો, પણ મેં ઉઈમા ઉઈમા ના કર્યું. હું જેમ જેમ મને મારતો જાય એમ એમ હું હસતો જાઉં, એટલે રાક્ષસ ધીમે ધીમે કરીને સાવ નાનો થઈ ગયો. મેં એ રૂમાલમાં બાંધી દીધો. જુઓ, આમ આ રાક્ષસ હવે એમને કીડીની જેમ મારી નાખીશ, ઘસડી ઘસડીને એને મારી નાખ્યો. વાર્તા પૂરી. આ વાર્તામાં શું સમજાય? કંઈક અમને થાય અને અમને વિચાર બહુ બધા આવે, અમને દુઃખ લાગે તો છે ને કન્ફ્યુઝ નામનો રાક્ષસ મોટો થતો જાય. જવો, મને આ વાગ્યું. પહેલા જ્યારે હું નીચે પડી હતી ત્યારે મને અહીંયા બહુ વાગ્યું હતું, બહુ મોટી છીપકી થઈ ગઈ અને વાગ્યું પણ બહુ હતું, પણ મેં એના ઉપર બહુ ધ્યાન ના દીધું. મને એવું ના લાગ્યું કે હા મને વાગ્યું વાગ્યું, એવું ના કર્યું. મેં એના ઉપર ધ્યાન જ ના દીધું અને ધ્યાન ના દીધું એટલે આ તરત મટી ગયું. જુઓ કેવું મટી ગયું છે આ. હવે બસ આમાં ચામડી આવવાની જ વાર. જેવી ચામડી આવે એવું મટી ગયું. વાર્તા પૂરી.